આજરોજ એટલે કે છ ડિસેમ્બરે સંસદના શિયાળુ સત્રનો ત્રીજો દિવસ છે. દિવસની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ માફી માંગોના સૂત્રોચ્ચાર સાથે કરી હતી. ભાજપે ડીએમકે સાંસદ સેન્થિલ કુમારને ગૌમૂત્રવાળા નિવેદન પર ગૃહમાં માફી માંગવા કહ્યું હતું. હોબાળા બાદ સેન્થિલે લોકસભામાં માફી માંગી હતી. તો ગઈકાલે અજાણ્યા તેમના દ્વારા આપવામાં આવેલા નિવેદનથી કોઈ સભ્ય અથવા વર્ગની ભાવનાઓને ઠેસ પહોંચી હોય તો નિવેદન પાછું ખેંચું છું અને તે નિવેદનનો અફસોસ હોવાનું તેમણે જણાવ્યું હતું. જમ્મુ કાશ્મીર આરક્ષણ સંશોધન બિલ પર આજરોજ લોકસભામાં ચર્ચા થશે, ત્યારે આ બિલ ગતરોજ મંગળવારે ગૃહમંત્રી અમિત શાહે રજૂ કર્યું હતું. જો આ બિલ પસાર થશે તો સંસદમાં કાશ્મીરી પંડિતો માટે બે અને પોક વિસ્થાપિત લોકો માટે એક બેઠક અનામત રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.